નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારે બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે જે દર્શક મિત્રો તરફથી રજૂઆત આવતી હોય છે, એમના જે પ્રશ્નો આવતા હોય છે એ પ્રશ્નોને પ્રાથમિકતા સાથે હાથ ધરતા હોઈએ છીએ અને એમની જે તકલીફ છે એમના પ્રશ્નો જે છે એનો નિકાલ કરવાના પ્રયાસ કરતા હોઈએ છીએ. અને અમારો હેતુ એ હોય છે કે સંબંધિત વિષયોના નિષ્ણાતોને બોલાવીને જ એમની પાસેથી જ સચોટ માર્ગદર્શન આપણે મેળવતા હોઈએ છીએ, જેથી દર્શક મિત્રોની જે પણ દુવિધા છે, પ્રશ્નો છે એ દૂર થાય. છેલ્લા ઘણા દિવસથી દર્શક મિત્રો તરફથી આપણી પાસે હાઇપરટેન્શન ઇન પ્રેગનન્સી અથવા તો આપણે એમ સરળ રીતે કહી શકાય કે સગર્ભાવસ્થા દરમિયાન હાઇપરટેન્શનની જે મહિલાઓને તકલીફ થતી હોય છે તે વિષય ઉપર વાતચીત કરીએ. તો આપણે દર્શક મિત્રોની આ રજૂઆતને ધ્યાનમાં લઈને આજે આપણે સગર્ભાવસ્થા દરમિયાન જે મહિલાઓને ખૂબ મોટા પાયે થતી હોય છે હાઇપરટેન્શનની તકલીફ અથવા તો હાઈ બીપીની તકલીફ તે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અને આ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ રીતે માહિતી આપવા અને આપણી દુવિધા પ્રશ્નોને વાચા આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર મોહિત શાહ, જે ગાયકોનોલોજિસ્ટ છે, જે આપણને ખૂબ સરળ રીતે આ સંદર્ભમાં માહિતી આપશે. મોહિતભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
કેમ છો?
મોહિતભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે, મોટા પાયે અભ્યાસ કરવામાં આવ્યો છે, જેમાં જાણવા મળ્યું છે કે સો મહિલાઓ પૈકીની દસ મહિલાઓને સગર્ભાવસ્થા દરમિયાન હાઇપરટેન્શન અથવા તો હાઈ બીપીની તકલીફ રહેતી હોય છે. તો આપણે સમજી શકાય છે કે આ એક તકલીફ જે છે એ મોટા પાયે આંકડો છે, જે આખા વર્લ્ડની અંદર આ આંકડો જોવા મળતો હોય છે. ભારતમાં પણ આ પ્રકારની સમસ્યા છે. તો સૌથી પહેલાં આપણા જે દર્શક મિત્રો છે, ખાસ કરીને આપણને જોનાર સગર્ભા મહિલાઓ જે આપણને જોઈ રહી છે, એ લોકોને એ સમજાવો કે સૌથી પહેલાં આ હાઈ બીપી આપણી જે છે એ તકલીફ કઈ કયા કારણસર થતી હોય છે?
તો હાઇપરટેન્શન ઇન પ્રેગનન્સી એટલે hypertension જે શબ્દ છે એનો મતલબ એવો થાય કે બીપી વધુ. નોર્મલી બીપી એકસો વીસ એંશી એવું રીતે એવું રહેતું હોય છે. જ્યારે એકસો ચાલીસ નેવુંથી કે એનાથી વધારે થાય ત્યારે આપણે એને hypertension કહેતા હોઈએ છીએ. હવે આમાં એકચ્યુઅલી એવું હોય છે કે ક્યાં તો મહિલાને પહેલેથી હાઇપરટેન્શનની તકલીફ હોય, બીપીની તકલીફ હોય, ક્યાં તો પછી એને પ્રેગનન્સી દરમિયાન પ્રેગ્નન્સીના કારણે hypertension થાય. એને અમે જેસ્ટેશનલ hypertension કહીએ છીએ કે પાંચમા મહિના પછી જ્યારે પેલું મેડીનો ભાગ ને આખો બની જાય એના કારણે જ્યારે બીપી આવે એને અમે જેસ્ટેશનલ hypertension કહેતા હોઈએ છીએ. અને ઘણા લોકોને પહેલાથી બ્લડ પ્રેશર હોય છે અને પછી પ્રેગ્નન્સીમાં એ કોમ્પ્લિકેટ થતા હોય છે. તો આ બે પ્રકારના hypertension હોય છે. હવે આના કારણમાં તો એવું હોય કે ક્યાં તો પહેલેથી જ એમને બીપી હોય, એમને શું કહેવાય, તીખું તળેલું વધારે ખાતા હોય ને એ રીતે હોય, ક્યાં તો જે બીજું જે આ પ્રેગ્નન્સીના રિલેટેડ છે એ એમની મેલીનો ભાગમાંથી અમુક પદાર્થ છૂટા પડતા હોય એના કારણે બીપી આવી શકતું હોય છે. અને આ જો pregnancy અઢાર વર્ષથી ઓછી ઉંમર, એટલે ખૂબ જલ્દી અઢાર વર્ષની ઉંમરે જો હોય, ક્યાં તો ચાલીસ પછી મોટી ઉંમરે pregnancy હોય તો આનું જોખમ વધારે હોય છે. ઉપરાંત જો આગળની પ્રેગ્નન્સીમાં બ્લડ પ્રેશરની તકલીફ હોય તો આ પ્રેગ્નન્સીમાં ફરી હોવાના ચાન્સીસ વધારે છે. બીજું, ઘરમાં મમ્મીને કે દાદીને જો બ્લડ પ્રેશરની તકલીફ હોય કે એની પ્રેગ્નન્સીમાં બ્લડ પ્રેશરની તકલીફ હોય તો આમાં આ પ્રેગ્નન્સીમાં ફરી થવાના ચાન્સીસ હોય છે.
હમ હા મોહિતભાઈ, આપે ખૂબ સરસ રીતે આ અંગે વાત કરી કે હાઈપર બી બીપીની તકલીફ જે છે સગર્ભા મહિલાઓમાં કઈ રીતે થતી હોય છે. આપ આપણા જે દર્શક મિત્રો છે મોહિતભાઈ, એ લોકોને એ સમજાવો કે આના લક્ષણો જે છે આપણને કઈ રીતે ખબર પડે કે હાઈ બીપી જે છે એ એની તકલીફ આપણને થઈ રહી છે.
ઓકે, એક તો જો જે પેશન્ટને ખબર પડે એવા લક્ષણો છે પગમાં સોજા આવવા. પ્રેગ્નન્સીમાં અમુક ટાઈમે થોડા થોડા સોજા આવવા નોર્મલ છે, એ પછી સોજા આવીને ઉતરી જાય થોડા દિવસોમાં. પણ અમુક વાર જ્યારે બીપીના કારણે બીપીની તકલીફ હોય તો એ ટાઈમે એ સોજા રહેતા હોય છે, એ ઓછા નથી થતા હોતા. તો એક આ સોજા વધુ પ્રેગ્નન્સીમાં જો એક મહિનામાં બે ત્રણ કિલોથી વધારે એક સામટું વજન વધી ગયું, that means કે કદાચ બ્લડ પ્રેશરની તકલીફ હોઈ શકે.
હમ
એટલે વજન મપાવતા રહેવું જોઈએ પ્રેગ્નન્સીમાં. દરેક વાર જ્યારે તમે ડૉક્ટરની પાસે જાઓ, યુઝ્યુઅલી લોકો વજન માપતા હોય છે અને પગમાં સોજા કે કંઈ થાય તો તરત ડૉક્ટરને કહેવું. બીજું, જ્યારે બી ડૉક્ટર પાસે જાઓ તો ડૉક્ટર મોસ્ટલી તમારું બ્લડ પ્રેશર માપશે, તો એ વખતે એમને ખબર પડી જશે કે બ્લડ પ્રેશર વધ્યું છે કે નહીં, બ્લડ પ્રેશરની તકલીફ છે કે નહીં.
હમ મોહિતભાઈ, દર્શક મિત્રો, મોહિતભાઈએ શરૂઆતમાં ખૂબ ઉપયોગી બાબત આપના તમામ માટે કરી છે કે પગમાં સોજા હોય, આ પ્રકારના જે એકદમ કોમન જે લક્ષણ જે છે એ દેખાય તો તરત આપણે આપણા જે ડૉક્ટર છે એમને જાણ કરવી જોઈએ. અને મોહિતભાઈ, આપ આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે આ નોર્મલ બીપી હાઈ જેને કહેવામાં આવે છે અને pregnancy દરમિયાન જે હાઈ બીપી જે છે એ બંને વચ્ચે આપણે અંતર શું રહેલું છે?
એટલે અંતર જેમ મેં પહેલા કીધું કે ઘણીવાર કેવું થાય છે કે પ્રેગ્નન્સીની પહેલા જ એકસો ચાલીસ નેવું, એકસો પચાસ નેવું એવું બીપી રહેતું હોય છે ને એ લોકોને ઓલરેડી. પણ અમુક પેશન્ટ જે છે એમનું પાંચમા મહિના પછી, એટલે કે વીસ અઠવાડિયા વીસ અઠવાડિયા પછી જો બ્લડ પ્રેશર વધે તો એનો મતલબ કે એ આ પ્રેગ્નન્સીના કારણે બ્લડ પ્રેશર આવ્યું છે. જેમ મેં સમજાવ્યું પ્રમાણે કે પ્રેગ્નન્સીમાં જે મેલીનો ભાગ બને, આખો બની જાય, પછી એમાંથી અમુક પદાર્થો નીકળતા હોય છે, એ પદાર્થોના કારણે pregnancy બ્લડ પ્રેશર વધી જાય. એનું એ પણ એકસો ચાલીસ નેવુંથી વધારે હોય એટલે આપણે એને બીપી hypertension કહીએ. પછી એની એક રેન્જ હોય છે કે એકસો ચાલીસથી એકસો પચાસ હોય તો માઇલ્ડ કહેવાય, એકસો પચાસથી એકસો સાહીઠ હોય તો એને મોડરેટ કહેવાય, અને જ્યારે એકસો સાહીઠથી વધારે હોય તો એને સિવિયર કહેવાય, એટલે એ ઇમરજન્સી થઈ જાય. બીજું, આ જે પ્રેગ્નન્સીમાં બ્લડ પ્રેશર આવે છે એ યુઝ્યુઅલી સિઝેરિયન કે ડિલિવરી, બચ્ચું બહાર આવે એના પછી તરત ક્યાં તો ત્રણ મહિના સુધીમાં ઓછું થઈ જતું હોય છે. જ્યારે બીપી પહેલાંથી હોય, pregnancy પહેલાં, તો એ પછી બીપી ચાલુ જ રહે છે, pregnancy પછી બીપી ઓછું થતું નથી. તો આ ફરક છે પ્રેગ્નન્સીના બીપી અને નોર્મલ બ્લડ પ્રેશરનો.
હમ મોહિતભાઈ, આપણા જે દર્શક મિત્રો છે, એક પ્રશ્ન એમનો નોર્મલ પ્રશ્ન છે આપણી પાસે જે આવ્યો છે કે કોઈ પણ સગર્ભા મહિલા જે છે એ પોતાને આ પ્રકારની તકલીફથી કઈ રીતે આ ગાળાની અંદર બચાવી શકે પોતાને?
જો, આનો સોલ્યુશન એ છે કે એક તો ધ્યાન ક્યારે ક્યારે રાખવાનું કે તમારી જો ફેમિલીમાં કોઈને બ્લડ પ્રેશરની તકલીફ હોય કે તમારી મમ્મીને જ્યારે એમની ડિલિવરી પ્રેગ્નન્સીનો ટાઈમ હતો એ વખતે બ્લડ પ્રેશર હોય તો તમે થોડા એના જોખમમાં આવો છો. બીજું, તમે જો ઉંમર નાની હોય, નાની ઉંમરે pregnancy રહી ગઈ હોય ક્યાં તો ચાલીસથી ઉપરની ઉંમરે pregnancy રહી ગઈ હોય તો તમે એના જોખમમાં આવો છો. તો એવા પેશન્ટ્સને ખાસ એમનું બીપી અઠવાડિયે અઠવાડિયે મપાવવું જોઈએ અને ડૉક્ટરને પહેલેથી કહી રાખવું જોઈએ, તો એ એ એનું બીપી માપતા રહે. અને જો થોડું બી બીપી વધારે હોય તો પહેલેથી એની દવા શરૂ કરી શકાય. જો પહેલેથી દવા ચાલુ કરી દે અને એ દવા થ્રુઆઉટ pregnancy કન્ટિન્યુ કરે, પ્રેગ્નન્સીમાં બીપી કંટ્રોલ રહે, તો બીજા કોઈ જોખમ આવતા નથી.
હમ મોહિતભાઈ, જે રીતે આપે વાત કરી કે જે આ પ્રકારના જે દર્દીઓ છે, જે લોકોને હાઈ બીપીની તકલીફ આ સગર્ભાવસ્થા દરમિયાન રહેતી હોય છે, તો આપે વાત કરી કે કોઈ ને કોઈ એમને તકલીફ ઊભી થઈ શકે છે, તો કેવા પ્રકારની તકલીફ જે છે એમને ઊભી થઈ શકે છે જેથી એ લોકો થોડુંક સમજે અને થોડીક કાળજી વધારે લઈ શકે?
જો, આમાં કેવું થાય કે તકલીફ જો પ્રેગ્નન્સીમાં આપણી પાસે બે દર્દીઓ હોય, એક માતા હોય અને એક બાળક હોય, બરાબર? તો પહેલા માતાના કોમ્પ્લિકેશન કે માતાને બીપીના કારણે એક તો ખેંચ આવી શકે છે. સૌથી જે ખતરનાક વસ્તુ છે એ છે ખેંચ. જો બીપી એમનું સતત વધારે રહ્યું અને કંટ્રોલમાં ના રહ્યું તો ખેંચ આવી શકે છે. બીજું, એમને પેશાબમાં પ્રોટીન, અમે કહીએ પ્રોટીન એલ્બ્યુમિન જતું હોય છે, એટલે કિડની પર અસર થઈ શકે છે, લીવર પર અસર થઈ શકે છે, આંખોમાં આની સામે અંધારા આવી શકે છે, પેટમાં ખૂબ દુખાવો થઈ શકે છે. આ બધા લક્ષણ છે કે આમાં કોમ્પ્લિકેશન થઈ રહ્યું છે. બીજું, એની અધૂરા મહિને ડિલિવરી થઈ શકે છે, ડિલિવરી પહેલા પાણી છૂટી જવાનું જોખમ છે. પછી એના પછી બાળક, બાળકને અધૂરા મહિને બહાર આવવાનું અને કાચની પેટીમાં રાખવાનું જોખમ છે. બાળકને બરાબર લોહી ના પહોંચી શકવાનું જોખમ છે. બાળકને બરાબર લોહી ના પહોંચે તો એનો સરખો વિકાસ ના થાય. તો આ બધા જોખમ બાળક બાળકની અંદર મૂંઝવણ બી થઈ શકે છે. એને આ બધા જોખમ બીપી કંટ્રોલમાં ના હોવાના કારણે થઈ શકે છે.
દર્શક મિત્રો, જે રીતે મોહિતભાઈએ ખૂબ જ ઉપયોગી માહિતી આપણને આપી છે કે હાઈ બીપી સગર્ભાવસ્થામાં જો રહેતી હોય તો એને આપણે સહેજ પણ લાપરવાહી કરવી નહીં, કારણ કે જે મોહિતભાઈએ એને જોખમી પરિબળોની જે વાત કરી, જોખમી કઈ રીતે થઈ શકે છે, બાળકને પણ થઈ શકે છે, સાથે સાથે જે સગર્ભા મહિલા જે છે એને પણ ખૂબ મોટી તકલીફ થઈ શકે છે. એ રીતે મોહિતભાઈ આપણને વાત કરી હતા. મોહિતભાઈ, આપણે જોતા હોઈએ છીએ કે એક જ ફરિયાદ દરેક વ્યક્તિની હાલના સમયમાં રહેતી હોય છે કે એની પાસે બિલકુલ સમય નથી, અને આ જે બાબત જે છે એ મહિલાઓમાં પણ લાગુ પડતી હોય છે. સગર્ભા મહિલાઓ પણ આપણે આસપાસ જોતા હોઈએ છીએ કે એમને સમય નથી અથવા તો બીજા કોઈ કામમાં એ લોકો અટવાયેલા રહે છે, વ્યસ્ત રહે છે, તો એ લોકોની ફરિયાદ દરેક વ્યક્તિની આજની લાઈફમાં છે. તો જે સગર્ભાવસ્થામાં મહિલાઓ છે, એ મહિલાઓ જે છે એ પોતાને ફિટ રાખવા માટે કેવા પ્રકારના ઉપયોગ કરી શકે, એમને પોષક પોષક જે તત્વો જે છે એના માટે શું કરવું જોઈએ એમને?
જો પોષણ તત્વોમાં એવું છે કે પહેલાં તો બ્લડ પ્રેશર રિલેટેડ કે તીખું તળેલું બંધ કરી દેવું જોઈએ.
હમ
બીજી વસ્તુ, પ્રેગ્નન્સીમાં બહારનું ખાવાનું જ બંધ કરી દેવું જોઈએ. બહારના ખાવાનાથી બીપી ને શુગરની તકલીફ તો થઈ શકે છે, પણ સાથે બીજા જાતના ઇન્ફેક્શન બી થઈ શકે છે. એટલે ઘરનું પોષક, ઘરનું બનાવેલું ખાવું જોઈએ, જેમાં બેલેન્સ ડાયટ આવે. એમાં આપણે કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન્સ, ફેટ એ બધું પ્રોપર પ્રમાણમાં હોય એવું ખાવું જોઈએ. પછી પ્રોપર કુકડ ફૂડ ખાવું જોઈએ, જે એકદમ ઠંડુ, જૂનું, ગઈકાલનું એવી રીતનું ના ખાવું જોઈએ. ફ્રેશ બનેલું ખાવું જોઈએ. એમાં ફળ, આહાર, લીલા શાકભાજી આ બધું જ હોવું જરૂરી છે. મેં કીધું એ પ્રમાણે તીખું તળેલું ને એ બધું સાવ જ ઓછું કરી નાખવું જોઈએ. બીજું કસરત, કે પ્રેગ્નન્સીમાં તમે બહુ વધારે શ્રમ લઈને તો કંઈ કરી ના શકો, પણ અડધો કલાક રોજ તમે જો fast brisk walking, proper fast ચાલો તો આનાથી ઘણું તમારું બધું બેલેન્સમાં, તમારું બોડી ફિટ અને બેલેન્સમાં રહી શકે છે અને આ બધા બીપી, શુગર એવા બધા રોગથી તમને રક્ષણ મળી શકે છે.
હમ હમ મોહિતભાઈ, હાલનો સમય આપણે જોતા હોઈએ છીએ કે ફાસ્ટ લાઈફ જે છે, એ રીતે મેં વાત કરી એ રીતે આપને, તો આપ આપની પાસે જે કેસ આવે છે આ પ્રકારના, એ કેવા પ્રકારના કેસ મોહિતભાઈ હાલમાં વધારે આવે છે? કેવા પ્રકારની તકલીફ સાથે મહિલાઓ જે આપની પાસે પહોંચે છે, સગર્ભા મહિલાઓના કેસ, એ કેવા પ્રકારના કેસ આપની પાસે વધારે આવતા હોય છે અત્યારે?
તો અમારી પાસે આજે બ્લડ પ્રેશરના કેસીસ આવે છે એ એક વેરાયટીના આવે છે. ઘણીવાર પેશન્ટ્સ આવે ત્યારે એમને કોઈ જાતનું કોઈ તકલીફ નથી હોતી, પણ અમે લોકો જ્યારે એમની હિસ્ટ્રી લઈએ, અમે લોકો એમનું તપાસ કરીએ, બીપી માપીએ, ત્યારે એમને ખબર પડે છે કે હા, આ અમને તો બીપીની તકલીફ છે અને બીપીની દવા અમે પછી અમે શરૂ કરીએ છીએ. પછી એ લોકો એકદમ અમારી પાસે પ્રોપરલી વિઝિટ્સ લીધા કરે. અમે લોકો સાતમા મહિના સુધી દરેક પેશન્ટને મહિને મહિને બોલાવીએ, આઠમા મહિને અમે લોકો પંદર પંદર દિવસે બોલાવીએ અને નવમા મહિને અમે લોકો અઠવાડિયે અઠવાડિયે બોલાવીએ. તો જેમ અમારી પાસે આવે, અમે લોકો બીપી માપતા રહીએ એમ પેશન્ટ ઘણી સારી રીતે એમનું બીપી કંટ્રોલમાં રહે છે અને ઘણા જોખમો બચી જાય છે અને પ્રેગ્નન્સી નવમા મહિનાના અંત સુધી પ્રોપરલી જાય છે. ઘણીવાર કેવું થાય છે કે પેશન્ટ ને કંઈ એમના કામ કામમાં હોય કે ક્યાંક બહાર જવાનું હોય કે કોઈ એમ સપોઝ એમના મમ્મીનું ઘર કોઈ બીજા ગામમાં હોય તો એમની વિઝિટ્સ ને બધું એટલું પ્રોપર થતું નથી. સાવ એકાદ બે મહિનાના ગેપ પછી અમારી પાસે પેશન્ટ આવતા હોય છે. તો એવામાં અમે જોયું છે કે ઘણીવાર કેવું હોય કે કોઈ દવા ના લીધી હોય કે રહી ગઈ હોય, તો એવા કેસીસમાં પછી અમારે થોડો દવાનો ડોઝ વધારવો પડે છે, ક્યાં તો ઇવન પેશન્ટને એડમિટ કરવું પડે છે અને પેશન્ટના બધા રિપોર્ટ્સ મોકલવા પડે છે કે એમને કોઈ કિડની, લીવર કે આંખો પર કે કોઈ બીપીના કારણે કોઈ ઈજા તો નથી થઈ ને, એ બધું પછી અમે રાખીએ, એમને પેશન્ટને દાખલ રાખીએ અને પછી જેવું એમનું થોડું બીપી કંટ્રોલમાં આવે તો એને પછી અમે રજા આપી શકીએ છીએ. અને ત્રીજું, અમારામાં ચાર પાંચ ટકા, બે ત્રણ ચાર ટકા એવા પેશન્ટ બી હોય છે કે જે લોકોએ સાવ જ નવમા મહિને આવ્યા હોય અને કારણ કે અમારી એક ટર્શરી કેર સેન્ટર હોસ્પિટલ છે, ગવર્મેન્ટ હોસ્પિટલ, ટ્રસ્ટ હોસ્પિટલ જેવું છે, તો એમાં થોડા બધા કોમ્પ્લિકેશન્સવાળા બી પેશન્ટ આવે કે પેશન્ટ ખેંચ સાથે આવ્યું હોય કે પેશન્ટનું બીપી બહુ જ અનકન્ટ્રોલ્ડ હોય અને દવા ના લીધી હોય કે ખબર ના પડી હોય કે બીપી છે, એના કારણે પેશન્ટને ખેંચ આવી ગઈ હોય, એટલે પછી અમારે એમને પ્રોપર મેનેજ કરવું પડે, એની દવા આપવી પડે અને જો બાળકને જોખમ હોય તો એ બાળકને સિઝેરિયનથી તરત તરત એનું નિકાલ લાવવો પડે.
હમ મોહિતભાઈ, આપે જે રીતે વાત કરી કે ખેંચની તકલીફ જે છે એ એક જોખમ રહેલું છે સગર્ભા મહિલા જે છે એ લોકોને, તો આ જે પ્રકારની તકલીફ ઊભી થઈ શકે એવા સંજોગ કેવા હોય છે કે કેવા સંજોગમાં આ પ્રકારની તકલીફ ઊભી થઈ જાય છે?
હમ હમ જો ખેંચની તકલીફ છે ને, જ્યારે એકદમ લાંબા સમયથી અનકન્ટ્રોલ્ડ બ્લડ પ્રેશર હોય અને પેશન્ટે કોઈ દવા ના લીધી હોય કે કોઈને બતાવ્યું ના હોય ત્યારે ખેંચનું જોખમ ઘણું વધી જાય છે. હવે પેશન્ટને ખેંચ આવે એની પહેલાં ઘણા બધા એમને સિમ્ટમ્સ દેખાતા હોય, જેમ કે ઘણીવાર પહેલાં એમને ઉલટી જેવું થાય, માથામાં દુખાવો થાય, હેડેક જે અમે કહીએ, હેડેક જેવું થાય, આંખોની સામે એકદમ પેલું ધૂંધળાપણું થઈ જાય, પેટમાં ખાસું વધારે આમ ચૂંક આવે, ખાસું વધારે દુખાવો આવે. તો આ બધાને અમે પ્રી મોનિટરી સિમ્ટમ્સ કહીએ છીએ કે આ બધું આવા આવવાથી ખેંચ આવવાનું જોખમ વધારે છે. અમે ઘણીવાર એવું જોયું છે કે આવા સિમ્ટમ્સ આવે પછી એમને તરત ખેંચ આવતી હોય છે અને પછી એમનું બ્લડ પ્રેશર જો કંટ્રોલમાં ના કર્યું તો અવશ્ય ખેંચ આવતી હોય છે.
મોહિતભાઈ, આપણે જોતા હોય એક નિષ્ણાત ડૉક્ટર તરીકે મોહિતભાઈ, આપ જે સગર્ભા મહિલાઓ હાલમાં છે છે એ મહિલાઓને આપ સલાહ શું આપશો કે એ જે રીતે એક સ્વસ્થ બાળકને યોગ્ય સમયે જન્મ આપી શકે એના માટે એ સગર્ભા મહિલાઓ જે છે એમને આપની સલાહ શું છે?
મારી એક બહુ ઇમ્પોર્ટન્ટ સલાહ છે જે ઘણીવાર મિસ થઈ જતી હોય છે કે પ્રેગ્નન્સીમાં તમે ખાવા પીવાનું, આ કસરત, પોતાનું ધ્યાન તો રાખો છો, ફિઝિકલ ધ્યાન તો રાખો છો, પણ ઘણીવાર પેશન્ટ્સને બહુ સ્ટ્રેસ થઈ જતો હોય છે કે આ પ્રેગ્નન્સીમાં pregnancy નવ મહિના રાખવાની છે, કોઈ નાની વસ્તુ તો છે નહીં, તો એમાં અમને ઘણી વાર કે બાળકને શું થઈ જશે, કંઈ આ થઈ જશે, મારે શું ધ્યાન રાખવાનું, મારાથી કંઈ ભૂલ થઈ જશે, બાળકને કંઈ થઈ જશે, તો એ બધાના કારણે પેશન્ટ ઘણા સ્ટ્રેસમાં થતા હોય છે. એમને ઘણું ઘણું એની ચિંતા સતાવતી હોય છે. એ ચિંતા એક બીજું કારણ છે બીપીનું. ઘણીવાર જો ચિંતા બહુ જ વધારે થઈ જાય એ બી તમારું બીપી વધારે વધારે કરી શકે. એટલે મારી સલાહ એવી છે કે જ્યારથી pregnancy તમને ખબર પડી છે કે તમને pregnancy છે, અને સ્પેશિયલી એ લોકોમાં જેમને આગળ બ્લડ પ્રેશરની એમ તકલીફ હતી, આગળની પ્રેગ્નન્સીમાં કે ફેમિલીમાં પ્રેગ્નન્સી બ્લડ પ્રેશરની તકલીફ હતી, તો એ લોકોએ જેવું તમારી pregnancy નક્કી ડિટેક્ટ થાય એવું તરત ડૉક્ટર પાસે જવું જોઈએ. એમને ડૉક્ટર જેવું તમે પહેલી વાર આવશો તો ડૉક્ટર બધા બ્લડ પ્રેશરના કોમ્પ્લિકેશનના રિલેટેડ ને નોર્મલી જે સગર્ભા મહિલામાં બધા રિપોર્ટો કરાવવાના હોય એ કરાવશે જે, અને તમને મેં કીધું એ પ્રમાણે સાત મહિનામાં, પહેલા સાત મહિનામાં મહિને મહિને બોલાવશે. તો એ વખતે એ બધું ધ્યાનથી ધીરે ધીરે કરીને બધું જોશે કે બાળકનો વિકાસ બરાબર થઈ રહ્યો છે, જેટલું પેટની સાઇઝ વધવી જોઈએ એટલી વધે છે, વજન વધે છે કે નહીં, બીપી તમારું કંટ્રોલમાં છે કે નહીં. ભારતમાં ડાયાબિટીસનું, ભારત એક ડાયાબિટીસ કેપિટલ કહેવાય છે, તો ભારતમાં ડાયાબિટીસના કેસીસ વધારે હોય છે, તો એના માટે આપણે ડાયાબિટીસનો બી પ્રેગ્નન્સીમાં ટેસ્ટ બી કરાવતા હોઈએ છે. બીજું, જ્યારે બ્લડ પ્રેશર વધારે હોય તો એમને એ જ પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસનું બી જોખમ વધી જાય છે. તો એકવાર બ્લડ પ્રેશર આવ્યું તો સાથે ડાયાબિટીસનું બી ચકાસપણે આપણે એકદમ પ્રોપરલી એનું ટેસ્ટિંગ કરીએ અને સાતમા, આઠમા, નવમા મહિને સોનોગ્રાફીઓ કરાવીએ. પાંચમા મહિનાની આખી મોટી બાળકની કોઈ ખોડખાપણ નથી એની સોનોગ્રાફી કરાવીએ. સાતમા આઠમા મહિને બાળકને બરાબર લોહી પહોંચે છે કે નહીં એની સોનોગ્રાફી કરીએ, અને એમ નવમા મહિને જ્યારે એની ડિલિવરીની તારીખ હોય ત્યાં સુધી પેશન્ટને વારંવાર જોતા રહીએ, બીપી માપતા રહીએ, બધા રિપોર્ટો જોતા રહીએ, અને એમ નવમો મહિનો પતે ત્યાં સુધી આપણે એને પ્રેગ્નન્સીને લંબાઈ લંબાઈએ એવી બધા ડૉક્ટરોની કોશિશ હોય.
હમ મોહિતભાઈ, એક પ્રશ્ન મારી પાસે આવ્યો છે. પ્રશ્ન એવો છે કે કોઈ પણ સગર્ભા મહિલા જે છે, હાઇપર ટેન્શનની દર્દી તરીકે આપણે ભલે એને ગણીએ, તો કોઈ પણ જે મહિલા સગર્ભા છે એને કઈ રીતે ખબર પડે કે એને જે બાળક છે, શિશુ છે પેટની અંદર, એને એ એને કંઈ તકલીફ થઈ રહી છે? એની કોઈ ખબર પડે આપણને કે ભાઈ એને કોઈ પ્રકારની તકલીફ થઈ રહી છે, તો એ થોડાક સાવધાન થઈ શકે?
હા, તો જો મમ્મીમાં હવે તમે ડેન્જર સાઇન જે કહે છે કે બાળકની અંદર કંઈ જોખમ થઈ રહ્યું છે, એ કઈ રીતે ખબર પડે? એક તો એમને બ્લીડિંગ થાય તો ઘણીવાર પ્રેગ્નન્સીમાં જ્યારે બ્લડ બ્લડ પ્રેશર વધારે હોય તો એક મેલીનો ભાગ છૂટો પડવાનો થોડો જોખમ છે, જેને અમે પ્લેસેન્ટા અબ્રપ્શન અબ્રપ્શિયો પ્લેસેન્ટા કહીએ છીએ, કે મેલીનો ભાગ છૂટો પડી જાય અને ત્યાંથી પછી બ્લીડિંગ થવા માંડે, તો આ એક જોખમ છે. બીજું કે બાળકનો વિકાસ એટલો નથી થતો, જે અમે લોકો સોનોગ્રાફીથી જોઈએ કે દર ત્રણ અઠવાડિયે કે એવી રીતે પેશન્ટની સોનોગ્રાફી કરીએ કે બાળકનો ગ્રોથ થઈ રહ્યો છે, વિકાસ થઈ રહ્યો છે, બાળકનું વજન વધી રહ્યું છે. બીજી વસ્તુ, આ બીજી વસ્તુ પેશન્ટને કેવી રીતે ખબર પડે કે આશરે સાત સાતમા મહિના પછી, બાવીસ ચોવીસ અઠવાડિયા પછી બાળકની અંદર મુવમેન્ટ મમ્મીને ખબર પડતી હોય છે, એનું હલનચલન એ બધું મમ્મીને ખબર પડતી હોય છે. તો જો એનું હલનચલન મમ્મીને ઓછું ફીલ થાય, જે પહેલાં થતું હોય એના કરતાં ઘટી ગયું હોય, તો એનાથી એની મમ્મીને થોડો આઈડિયા આવે કે હવે કંઈક કંઈક તકલીફ થઈ રહી છે. એટલે જ્યારે બી જો બાળકની મુવમેન્ટ જો ઓછી ફીલ થતી હોય તો તરત જ ડૉક્ટરને બતાવવા જવાનું. પછી એ લોકો ડૉક્ટર એમની રીતે એનો ધબકારા જોશે, બાળકની લોહી પહોંચે છે કે નહીં એ જોશે અને આગળ નક્કી કરશે કે શું કરવું છે. બીજું મેં બીજા લક્ષણો કીધા કે એકદમ માથું દુખે, વોમિટિંગ થાય, પેટમાં દુખે, તો આંખોની સામે અંધારા આવે, તો that means કે બ્લડ પ્રેશરના કારણે પ્રોબ્લેમ થઈ રહ્યો છે, તો તરત ડૉક્ટરને બતાવવા જવાનું. પણ બાળક ના ફરે એનું તે વખતે તો ખાસમાં ખાસ ડૉક્ટરને બતાવવા જવાનું.
હમ હમ દર્શક મિત્રો, મોહિતભાઈએ ખૂબ ઉપયોગી વાત કરી. માનો કે બાળકની મુવમેન્ટ જો ના થઈ હોય અથવા તો એકદમ ઓછી દેખાતી હોય, તો કોઈ પણ સગર્ભા મહિલા જે છે, જે માતા બનવા જઈ રહી છે, જે પોતાના સપના પૂરા કરવા જઈ રહી છે, તે માતાને સાવધાન થવાની જરૂર છે અને ડૉક્ટર પાસે તરત જવું જોઈએ, જે પણ એક મુશ્કેલરૂપ સ્થિતિ આપણને ઊભી કરી શકે છે. જેથી જ્યારે પણ કોઈ બાળક જે છે એની મુવમેન્ટ ઓછી થાય અથવા તો આપણને લાગે કે નહીવત જેવું છે, તો ડૉક્ટરને તરત મળવું જોઈએ, કેમ કે એ ખૂબ જરૂરી એક તબક્કો છે જે ડૉક્ટર માટે ઉપયોગી હોય છે. મોહિતભાઈ, એક પ્રશ્ન જે એકદમ નોર્મલ પ્રશ્ન છે, પ્રશ્ન એવો છે કે કોઈ પણ સગર્ભા મહિલા જે છે આજના સમયની અંદર આપણે જોતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિ જે દરેક મહિલાઓ છે આજના સમયમાં આપણે એમ કહી શકાય કે થોડાક અંશે લાપરવાહી દરેક વ્યક્તિ કરતા હોય છે. ન્યૂ જનરેશન છે, ખાસ કરીને એ લોકો વધારે લાપરવાહી કરતા હોય છે. તો આ પ્રકારે જે માતા બનવા જઈ રહી છે ન્યૂ જનરેશનની બેબીઓ, એ લોકો માટે એ લોકોએ શું ના કરવું જોઈએ?
ઓકે, એક આ તમે ન્યૂ જનરેશનની વાત કરી એટલે ન્યૂ જનરેશનમાં એક વસ્તુ એ હોય છે કે આજકાલ ન્યૂ જનરેશનમાં એ બધા માતા બનવા જઈ રહ્યા છે કે માતા બનેલા છે, બધામાંથી seventy seventy five percent working ladies હોય છે, એ લોકોનું કામ કરતા હોય છે.
હમ હમ
તો કામનું કેવું છે કે જે લોકો આમ વર્ષ ત્રણ ચાર વર્ષથી કામ કરી રહ્યા હોય એમને જો કામ બંધ કરે, હવે પ્રેગ્નન્સીમાં જો ઘરે રહે તો કામ ઓબ્વિયસલી ના કરી શકે, તો એમાં એ લોકોને આમ કંટાળો આવતો હોય છે અને એમનાથી કામ બંધ નથી થતું, એટલે એ લોકોને એક માઇન્ડ ડાયવર્ટ કરવા બી કામમાં જતા હોય છે. તો એ લોકોને મારે એવું કહેવું છે કે કામ કરવું અવશ્ય કામ તો ચાલુ જ રાખવું, પણ એનો સ્ટ્રેસ ના લેવો. જ્યારે તમારા પેટમાં એક બાળક છે એ તો એ વખતે તમારા માટે તમારી સૌથી વધારે પ્રાયોરિટી તમારી તમારું બાળક હોવું જોઈએ. તો કામનું સ્ટ્રેસ, આજુબાજુનો સ્ટ્રેસ, બીજા બધા જ સ્ટ્રેસ ભૂલીને નવ મહિના કમ્પ્લીટલી બાળક બાળકને સમર્પણ કરવાનું.
હમ
બાળક પહેલું, કંઈ બી બીજું આ આ શોખ પૂરો કરવો છે, પેલો શોખ પૂરો કરવો છે, આ કામમાં આનું ટેન્શન, કોઈ મારા કોઈક આ કામ મારું નહીં થાય, મારા બોસને વાત નહીં થાય, બિઝનેસમાં આ નુકસાન છે, એ બધું પછી આવે. પહેલાં તમારું બાળક આવે. બાળકને શું શું જોઈએ છે, તમારે શું શું લેવાનું છે ખાવા પીવામાં, કઈ રીતની દવા લેવાની છે, એ બધું ટાઈમ ટુ ટાઈમ થવું જોઈએ અને પછી જ એની સાથે સાથે તમે કામ ચાલુ રાખી શકો. પણ ફિઝિકલ સાથે મેન્ટલ રિલેક્સેશન એટલું જ એટલું જ જરૂરી છે.
હમ મોહિતભાઈ, એક પ્રશ્ન બીજો છે, એકદમ નોર્મલ પ્રશ્ન. પ્રશ્ન એ છે કે આપણે આજના સમયની વાત કરીએ, એકદમ ન્યૂ જનરેશન માટે જ પ્રશ્ન છે બીજો, કે સગર્ભા મહિલાઓ જે છે, ન્યૂ જનરેશનની વાત આપણે કરીએ, ફૂડ જે છે એના ઉપર એ લોકો જે ફાસ્ટ ફૂડની લાઈફ છે એ લોકો ઉપર એમને જે ક્રેઝ જે છે એક પ્રકારનો રહેલો હોય છે, તો આ પ્રકારની જે યુવતીઓ જે છે માતા બનવા જઈ રહી છે, એમને એક ડૉક્ટર તરીકે આપ સલાહ શું આપો છો?
હમ જો ખાવા પીવામાં સલાહ એક એ છે કે ક્યારેક તો ઓવર ઇટિંગ નહીં કરવાનું. સૌથી પહેલાં પ્રેગ્નન્સીમાં ભૂખ લાગવી એકદમ નોર્મલ છે. ઘણી આમ એવું જ લાગશે આખો ટાઈમ કે મને ભૂખ લાગી છે, આ ખાવાની ઈચ્છા છે, તે ખાવાની ઈચ્છા છે, પણ ક્યારે ઓવર ઇટિંગ નહીં કરવાનું. બીજું, ઘણા લોકોને પ્રેગ્નન્સીમાં ઉલટીઓ વધારે થતી હોય છે, એ લોકોને આમ ખાવાની ઈચ્છા નથી થતી, પણ એ એવા કેસીસમાં ખાવાને દવા સમજીને લેવું પડે. કેમ? કારણ કે તમે એકલા પોતાના માટે નથી ખાતા, તમે તમારા અને તમારા બાળક બેઉ જણ માટે ખાઓ છો. તમને બી પોષણની જરૂર છે, તમારા બાળકને બી પોષણની જરૂર છે, એટલે એને એ ટાઈમે દવા સમજીને ખાવું જોઈએ. એટલે ઓવર ઇટિંગ બી નહીં કરવાનું અને અંડર ઇટિંગ બી નહીં કરવાનું, પહેલું એ. બીજું, મેં જેમ કીધું એ પ્રમાણે બેલેન્સ હોવું જોઈએ. તમે રોજ ખાલી તમે ચીઝ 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 કે ચોકલેટ ચોકલેટ ચોકલેટ, મન થાય એટલે ચોકલેટ ખાઈ લો, એવું બી નહીં. એવું બી નથી કે તમે સાવ જ ચોકલેટ કે એવું કંઈ બિલકુલ ના ખાઈ શકો, પણ એક બેલેન્સ હોવું પડે. રોટલી, સબ્જી, દાળ, ભાત બધાનું એક બેલેન્સ હોવું પડે, તો તો જ એને બધી જ જાતના માતાને અને બાળકને બધી જ જાતના પોષણ મળે. બીજું, તીખું, તળેલું બધું અવોઇડ કરવાનું. જો બ્લડ પ્રેશરની તકલીફ હોય તો મીઠું ઓછું કરી નાખવાનું. મીઠું તમારી પોતાની એક અલગથી ડબ્બી નાખવાની અને ઉપરથી તમારા માટે જેટલું તમને ચપટી મીઠું જોઈતું હોય એટલું જ મીઠું લેવાનું. બહારનું ખાવાનું એકદમ ફ્રાઈડ હોય, ફરી એ લોકો તેલમાં રીફ્રાય કરે, એટલે બહારનું બને ત્યાં સુધી અવોઇડ કરવાનું. દર બે ત્રણ કલાકે ખાતા રહેવાનું, વધારે નહીં ખાવાનું અને ટાઈમ ટાઈમ પર ખાતા રહેવાનું.
હમ
બીજું, સાથે કસરત બી એટલી જરૂરી છે. તમે કંઈ દરેક પ્રેગ્નન્સીમાં સૂઈ રહેવાની ને ચોવીસ કલાક આરામ કરવાની જરૂર નથી હોતી. ઇનફેક્ટ જો ચોવીસ કલાક આરામ કરો તો બીજા જાતના બી જોખમ રહી શકે છે. એટલે પ્રેગ્નન્સીમાં તમે એક્ટિવ રહી શકો, પણ તમારે એક્ઝર્શન વધારે નહીં કરવાનું અને જેમ રૂટીન લાઈફ ચાલુ હોય એવી રીતે ચાલુ રાખવાનું. પ્રેગ્નન્સીને તમે જેટલું
મોહિતભાઈ, આપે હા મોહિતભાઈ આપે એક ખૂબ ઉપયોગી વાત હમણાં કરી વચ્ચે, જે બધી મહિલાઓમાં આસપાસના મેં જોયું છે કે કોઈ પણ સગર્ભા મહિલાઓ જે છે એ લોકોને ઉલટીઓ થતી હોય છે. ઘરે ભોજન કોઈ આપણે આસપાસ બનતું હોય ત્યારે પણ એ લોકોને ઉલટીઓ થતી હોય છે અને એકદમ નોર્મલ સંજોગોમાં પણ મહિલાઓને ઉલટીઓ થતી હોય છે. તો આને કોઈ જે મહિલાઓ આ પ્રકારની તકલીફની પસાર થઈ રહી છે એમને આ ઉલટીઓ કઈ રીતે ટાળી શકાય એમને?
જો ઉલટીઓમાં કેવું છે કે જે બી એ ડૉક્ટરને બતાવવા જાય છે, બધાને એમને પહેલાં ત્રણ ઉલટીઓનું એવું હોય છે કે પહેલાં ત્રણ મહિનામાં વધારે થશે, પછી જે પછીના ત્રણ મહિના છે એમાં ઘણું ઓછું થઈ જશે અને પાછું છેલ્લા ત્રણ મહિનામાં યુઝ્યુઅલી ઉલટી થતી હોય છે. તો એ પ્રમાણે એમને દવા તો ડૉક્ટર પહેલેથી આપતા જ હોય છે કે ઉલટી ના થાય એ પ્રમાણે. બીજું કે ખાવામાં જે વસ્તુની શું કહેવાય, સુગંધથી કે એને જોઈને કંઈ એ તકલીફ થતી હોય એવું ખાવાનું તમે અવોઇડ કરી શકો. બીજું, સાથે કંઈક પીપરમિન્ટ કે એવું કંઈ સાથે રાખવાનું, જે તમે જો બહુ જ તમને એવું થાય કે ઉલટી જેવું થઈ રહ્યું છે તો ખાલી મોંમાં મૂકી શકો, થોડું મુખવાસ કે એવું કંઈ માપ લિમિટમાં તમે એ લઈ શકો, સો that તમને પેલું એ સેન્સેશન ના થાય કે મને ઉલટી જેવું થાય છે. બાકી તમે નોર્મલ ખાવાનું ખાશો તો તમે ઉલટી અને આ દવા લેશો તો ઉલટીઓને ઓછી કરી શકશો. અને બીજી વસ્તુ કે ઉલટી થાય તો બહુ ડરી નહીં જવાનું. ઉલટી પ્રેગ્નન્સીમાં ઘણી નોર્મલ વસ્તુ છે. તમે એકલા એવા નથી કે ઉલટી થાય છે, બધાને ઉલટી થતી હોય છે, એટલે it is a normal thing. તો કેવી રીતે એને ઓછી કરવાની એ એનું સોલ્યુશન આવે, પણ બહુ ઉલટીના રિલેટેડ ચિંતા નહીં કરવાની. હા, બીજી એક વસ્તુ કે ઘણીવાર ઘણા લોકોને પ્રેગ્નન્સીમાં બહુ જ વધારે ઉલટી બહુ જ વધારે ઉલટી થાય છે કે દિવસમાં છ સાત વાર ઉલટી થાય, that is not normal. તો એ અંદર કંઈ એને તકલીફ હોય એવું એની સાઇન છે, તો પછી તમારે ડૉક્ટરને બતાવવા જવાનું અને પછી એ કદાચ તમને એડમિટ કરીને બાટલો ચડાવશે કે એની સોયમાંથી દવા આપશે કે એ પ્રમાણે આગળ મેનેજ થશે. પણ બહુ બધી ઉલટીઓ થાય તો તરત ડૉક્ટરને બતાવવા જવાનું.
હમ મોહિતભાઈ, અમારી પાસે સવાલ ખૂબ છે, પરંતુ આપણી પાસે સમય જે છે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રો અને ખાસ કરીને જે સગર્ભા મહિલાઓ આપણને જોઈ રહી છે તેને ખૂબ જ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર હાઇપરટેન્શન ઇન પ્રેગનન્સી એટલે કે આપણે એમ કહી શકાય કે સગર્ભાવસ્થામાં હાઇપરટેન્શનની જે તકલીફ મહિલાઓને થતી હોય છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. ડૉક્ટરે જે રીતે કીધું, દરેક રીતે કઈ પ્રકારે આપણે સાવધાની રાખવી જોઈએ, કઈ કાળજી રાખવી જોઈએ, કઈ ચીજો આપણે ના ખાવી જોઈએ, કઈ વસ્તુઓ આપણે ખાવી જોઈએ અને સાથે સાથે ઉલટીઓ થાય તો શું આપણે કયા પ્રકારની ધ્યાન રાખવા જોઈએ તે તમામ વિષય ઉપર આજે આપણે મોહિતભાઈ ખૂબ જ સરળ રીતે આપણે માહિતી આપી રહ્યા હતા. આજે આપણે હાઇપરટેન્શન વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર આ કાર્યક્રમમાં મળશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.